ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતમાં આગ લાગવાના બનાવ અવારનવાર બનતા રહે છે, ત્યારે આજે સવારના સમયે વીજ ટ્રાન્સફોર્મરના આગ ફાટી નીકળી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં નિરંજન ઇન્ડસ્ટ્રીઝ નજીક આવેલા ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ ફાટી નીકળી હતી અને આગને જોતા જ આસપાસના લોકોમાં દોડધામ મચી ગઈ હતી. આ બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ત્રણ ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. લગભગ 1થી 1.5 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી ચાલી રહી હતી અને તે સમય દરમિયાન નજીકથી પસાર થતી ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાતા આગ ફાટી નીકળ્યું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું અને અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વીજ ટ્રાન્સફોર્મરમાં એકાએક આગ ફાટી નીકળી હતી અને જેના કારણે લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કેતન મહેતા સાથે bureau report, Today Gujarati News.